કેમ છો વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં તો આપણે બે દિવસ પહેલાં જે ખેડૂતનો વીડિયો બતાવ્યો હતો, ખેડૂત મને કે તમે અહીંયા આવો, આપણે વાડીએ વીડિયો બનાવવાનો છે, ડુંગળીનું રિઝલ્ટ સારું છે, તો આપણે મીટિંગ પણ રાખવી છે. તો બે દિવસ પહેલાં જે ખેડૂતનો ડુંગળી બાબતે વીડિયો જોયો હતો, ન જોયો હોય તો જોઈ લેજો, કોઈ નવા સબસ્ક્રાઈબર હોય તો એની માટે છે. એ હું વાપર્યું છે એને એ આપણે આગળ વીડિયો વાત કરીશું, એ પણ તમને બતાવશું એને હું વાપરું છું, હું ફાયદો છો. જો તમને ખબર છે, વીડિયો જોઈ છે, આવડી આ વસ્તુ લઈ ગયા હતા ટેક ટીમમાં. આ શું કામ કરે, ક્યારે વાપરી શકાય, એનું પણ હું તમને આગળ વિડીયોમાં વાત કરીશ. પણ ચેનલમાં પહેલાં વહેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે રોજ તમને મારી માહિતી તમારી સુધી પહોંચતી રહે એટલા માટે. રોજ માહિતી પહોંચતી રહે, તમે કંઈક ખેતીમાં નવી પદ્ધતિ લાવો અને કંઈક સુધારો કરો. રેડી? થોડો ખર્ચ ઘટે ખેતીમાં, ખેતીમાં ખર્ચ ઘટાડવો હોય તો આપણે નવા નવા આઈડિયા બતાવીશું કે આ દવાનો આ રીતે ઉપયોગ કરો એટલે તમને ફાયદો થશે એટલા માટે. તો નવું નવું આપણે રોજ અલગ અલગ વસ્તુ બતાવીએ તો જેથી લઈને તમારો ખેતીમાં ખર્ચ ઘટે, બે પૈસા વધારે બચે, એવા આપણા ઉપાય હોય છે. એમાં ડુંગળીમાં આ શું ફાયદો કરે છે એ પણ આગળ આપણે વિડીયોમાં બતાવીશું. વાત કરીએ તો આની અંદર ત્રણ ટેકનિકલ મિક્સ કરેલા છે અને પેટર્નવાળી પ્રોડક્ટ છે. આ વસ્તુ છે એ પાયામાં તમે વાપરી શકો છો. પછી ડુંગળીમાં તમારે બાફીયો ન આવવા દેવો, રેડી? એડવાન્સ કામ કરે છે, આવી ગયા પછી કામ કરે, પણ આવી ગયા પછી ઓછું કામ કરે. કોઈ પણ વસ્તુ રોગથી ભેળાઈ જાય પછી બસવું અસંભવ જેવું છે. આપણે કોરોના આવ્યો ત્યારે શું છું, બધાને હેવી પ્રમાણમાં હતો કોરોના, તો ત્યારે હું છું અમુક નહોતા પૂછી શકાય, તો એવું છે આમાં. આ એડવાન્સ આપી ગયો. આપણે શું ન આવે એના માટે શું લેતા, વેક્સિન લેતા. શું કરતા, આપણે કોરોના ન આવે ત્યારે સમય આપેલો કે ભાઈ એટલા દિવસે આ વેક્સિન લેવાની છે એમ, તો ઘણા બબે વેક્સિન લીધી છે. એવું છે. આ આ એડવાન્સ આપો તો ફાયદો કરે છે, આવી ગયા પછી કામ કરે છે, નથી કરતું એમ નથી, પણ જેટલા એડવાન્સ હાલશું એટલો ખેતીમાં આપણને ફાયદો થાય, બે પૈસા વધશે, ખર્ચો ઓછો થાય. તો રેડી? જી ભાઈને આપણે વાત કરી, બે દિવસ પહેલાં વીડિયો બનાવ્યો, એ ભાઈ બીજી વખત છ હજારની દવા લઈ ગયા, એમનું તો નહીં લઈ ગયા હોય, એને ફાયદો છો એટલે લઈ ગયા છે. રેડી? એ બીજું ને નીમ ઓઇલ વાપર્યું હતું, એ શું ફાયદો કરે એની પણ આપણે આગળ વીડિયો વાત કરીશું. આ નીમ ઓઇલ છે. રેડી? આજે ખેડૂત મિત્રો વાપરે છે ને કહે છે કે આ વસ્તુ વાપરવા માટે ફાયદાકારક છે. પછી બીજો મુદ્દો આવે ડીપકે પ્લસ. હવે બધાની ડુંગળી એંશી દિવસ ઉપર થવા આવી છે, તો આપણે ડુંગળીનો દડાનો વજન વધારવો છે તો આ ડીપકે પ્લસનો ઉપયોગ કરવાનો છે. રેડી? વીઘે કેટલું દેવું, શું કરવું એ પણ હું આગળ વિડીયોમાં સમજાવીશ તમને. રેડી? બીજું આપણે વીડિયો વાત કરીએ આ નીમ ઓઇલ શું ફાયદો કરે છે. નીમ ઓઇલથી છોડ કડવો રહેશે. ઘણાને પંદર પંદર દિવસ સુધી ડુંગળીમાં દવા નાખવી પડી નથી, ઘણા છે પાંચ દિવસે છ દિવસે નાખી છે, તો નીમ ઓઇલ વાપરવાથી એટલો એને ફાયદો થયો છે. રેડી? ઘણા દિવસ સુધી એને દવા નથી નાખવી પડી, એટલો એને ફાયદો થયો છે એટલા માટે.
પછી સારું ફૂગનાશક વાપરો. રેડી? મારી પાસે ફૂગનાશક છે, બહુ મસ્તીનું છે. રેડી? અલગ અલગ ઘણા કંપનીના આવે. રેડી? પછી ઘણાને હું આપણે ગ્રીન વિટા ખાતર આપ્યું છે, એના પણ રિઝલ્ટ સારા છે. આ છે ગ્રીન વિટા. રેડી? રેડી? વીઘે કિલો દેવાનું છે આવડો. શરૂઆતની અવસ્થામાં દઈએ કો પાયામાં દઈએ કો ગમે ત્યારે જ્યારે દેવું ત્યારે. રેડી? આના રિઝલ્ટ પણ સારા છે. રેડી? પછી અત્યારે તમે ડુંગળી કરવાના હોય પાયામાં આનો ઉપયોગ કરો. રેડી? મેં તમે કેમ કીધું વેક્સિન લીધા હોય એને કોરોના ન થાય એમ રીતે આ એડવાન્સ આપો તો આવનારા સમયમાં તમને અમુક જમીનજન્ય જે રોગો એનાથી બસાવે. રેડી? એ માટે આ કામ કરે છે, એટલા માટે આપણે એની ભલામણ કરી છે. રેડી? બીજો તમારા મનમાં ઘણા પ્રશ્નો હોય, રેડી, તો આપણે નીચે મોબાઈલ નંબર આવે છે, ફોન પણ કરી શકીએ છીએ. પછી બીજો એક હાલનો મુદ્દો હોય, હવે ઘણાની ડુંગળી અત્યારે એંશી દિવસ નેવું દિવસ થવા આવી છે, તો આપણે એમ થાય કે હવે ડુંગળીનો કદ ન થતો હોય. રેડી? દડો સારો બને, દડો ક્યારે સારો બને કે પડખે જગ્યા હોય તો તમે જાડું વાવેતર કર્યું હોય ને તો આવી દવા પાવો તો રિઝલ્ટ ન આવે. કેમ કે આપણે અહીંથી હાસી માહિતી દઈએ છીએ તો તમને હાસું જ્ઞાન પણ મળવું જરૂરી છે. તો આ એક લીટર આવી દોઢ વીઘામાં કરવાનું. રેડી? આનાથી દડાનું કદ બને, દડાનો વજન સારો થાય, દડો એકદમ વજનવાળો થાય, દડો કઠણ પાણા જેવો થાય. જે ગયા વર્ષના મારા વીડિયો પણ જોઈ લેજો. રેડી? તમે વીડિયો મારી ચેનલ સર્ચ કરી એટલે બધા મારા બધા આવશે, તેમાં આનું બહુ માહિતી આપેલી છે ગયા વર્ષે. રેડી? જેટલા લોકોએ વાપર્યું અને સારા રિઝલ્ટ પણ આવેલા છે આ દવાથી. રેડી? બીજું ઈ એમિનોસિલ ડુંગળી અત્યારે કોઈ હમણાં કરાવે નવી. રેડી? તો શરૂઆતમાં એક બે વખત આનો ઉપયોગ કરો, આનાથી પાંદડું સીધું રહે, પાંદડું વળે નહીં. રેડી? એ કામ કરે છે. પછી ડુંગળીમાં આપણે વાયરસ ન આવવા દેવો તો એડવાન્સ પંદર દિવસ એક વખત છંટકાવ કરવાનો છે આ વાયરસ માસ્ટર. રેડી? આ વાયરસ માટે કામ કરે છે. આને નીમ ઓઇલ, તમે નીમ ઓઇલ તો સ્પ્રે તમે પહેલેથી ઠેઠ સુધી કરી શકો છો. આની ભલામણ હું એટલા માટે કરું છું, મેં જેને આપ્યું એને હજી કોઈને બાફિયાની અસર નથી બહુ. રેડી? ડુંગળી ટકાટક ઊભી છે. રેડી? જેને નથી વાપર્યું એને ઘણાને અત્યારે પ્રશ્ન છે હાલમાં. ત્રણ દિવસ પહેલાં હતા, કાલમાં હતા અને આજમાં એક બે ખેડૂતના પ્રશ્ન હતા. એટલે આપણે પહેલેથી સારી વસ્તુ આપીએ આપીએ તો આપણું શરીર કેમ સારું ખાય તો સારું રહે એમ પહેલેથી સારી વસ્તુ આપીએ તો સારું કામ કરે એવું આપણું કહેવું છે. બાકી રીપે પ્લસ જેને એંશી નેવું થઈ ગયા હોય, તમને લાગે છે આપણી પચીસ વીસ દિવસમાં ડુંગળી નીકળી જાય, તો એમાં આપણે હવે આ પાઈ દેવાનું છે. એક લીટર દોઢ વીઘામાં થાય છે. તમારે કેટલા વીઘા છે ફોન કરીને કહેવો, આ તમારા એરિયામાં વસ્તુ નહીં મળે, આ દવા તમારા એરિયામાં નહીં મળે, એટલે જેથી તમારે પણ કાલે સવારે પ્રશ્નો ન થાય કે સારું અહીં ગયો ને મને પેટ્રોલ બાળ્યું પણ સારું દવા ન મળે, પછી છેલ્લે તમારે મને જ ફોન કરવો પડે. એટલે પહેલેથી ફોન કરી કુરિયરથી મગાવી શકો છો આ. રેડી? એટલા માટે આપણે કહી દીધું છે કે તમે કાલે સવારે હેરાન ન થાવ એટલા માટે. તો આજની માહિતી મેં મારી રીતે આપી દીધી છે. તમારા મનમાં બીજા કોઈ કોઈ પ્રશ્ન હોય તો નીચે મોબાઈલ નંબર આવે છે આપણો એગ્રો તળાજા, જય કિસાન એગ્રો, આગળ તમને એડ્રેસ પણ મળી ગયું છે. આપણે રોજ એડ્રેસ બતાવીશ. રેડી? તો આજની માહિતી પૂરી થાય છે.